ખંભાત તાલુકાના બામણવા આરોગ્ય કેન્દ્રમાં ધર્માંતરણ મામલી આશા વર્કરો રજૂઆત ફરિયાદની ગંભીરતાથી લઈને મહિલા અધિકારીની તાત્કાલિક બદલી આણંદ જિલ્લા પંચાયતમાં બામણવા આરોગ્ય કેન્દ્રની આશા વર્કર બહેનોએ કરેલ રજૂઆતમાં મામલો બહાર આવ્યો બામણવા કેન્દ્રના મહિલા અધિકારી નમ્રતા મેકવાન દ્વારા આશા વર્કર બહેનોને શનિવારે અલગ રૂમમાં બેસાડીને તેમના ધર્મના પ્રવચન વિડીયો બતાવતા હતા સોલંકી નોકરી કરી બામણવા સમય જતા અમારા બેન અમને એમના ધર્મ વિશે શીખવાડવા લાગ્યા એટલે અમે એ જ નવું જાણવા માટે અમે એમનું બધું સાંભળ્યું તો થઈ ગયા હતા એમના ધર્મની મીટિંગ ચાલુ થતી તમારે વાઘ કિસ્મા લો તારે ખરાબ એવા તહેવાર કમે કિસ્મા તો ના જ લઈએ મેં કહું કે અમે બધું કરીએ અમે વાઘ કિસ્સમાં ના લઈએ ત્યારથી અમે હરણગતી ચાલુ પડતી એ સમય પછી અમે જિલ્લા પંચાયત સાહેબને અરજી લખીએ બધી બેનો ભેગી થઈ અને અરજી લખી એ સાહેબે અમારી અગર અમને એ લોકો ઇન્કવાયરી મોકલી એક સાહેબને મોકલ્યા કે તમારા લોકોને જે કે રજૂઆત હોય એ લખી નાખો અમે બધી જ બહેનો અમારી રજૂઆત હતી એ લખી સાહેબ અને લખ્યા પછી એ સાહેબ લખાણ અમારું લઈ ગયા અને જિલ્લા પંચાયતના ના મુખ્ય સાહેબે અમારું ખરેખર સાંભળ્યું અને અમને ન્યાય આપ્યો એ બેન બદલી તો કરી દીધી છે અમે જાણ્યું એ બદલથી અમે ખુશ પણ કોણ જાણે તો આગળ બીજી બેનો સાથે પણ આવું નહીં કરે નમસ્તે હું ડોક્ટર પૂર્વી નાયક અધિક જિલ્લા આરોગ્ય અધિકારી બામણમાં પીએચસી માં આશાબહેનો દ્વારા ફરિયાદ થયેલી કે એમને હેરાન કરવામાં આવે છે મીટિંગ બોલાવવામાં આવે છે અને થોડું ઘણું કામ માટે ભારણ આપવામાં આવે છે આશાબહેનોની ફરિયાદના અનુસંધાને એ બહેનની બદલી ઉમરેઠ ભાલે જે કરી દીધી